મિત્રો, આજે આપણે નવરાત્રી વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. પ્રતિવર્ષ આપણા ગુજરાતમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના નવ દિવસો નવરાત્રિ મહોત્સવના નામે ઓળખાય છે અને ઉજવાય છે. જેમ બંગાળમાં દુર્ગા પૂજાના દિવસોનું ભારે મહત્વ છે, તેમ ગુજરાતમાં અંબા, બહુચરા, કાળકા જેવી મહાશક્તિશાળી દેવીઓની પૂજા, આરાધના અને યજ્ઞો ઉપરાંત રાતના મોડે સુધી રાસ ગરબા ગાવાનું ઘણું મહાત્મય છે. વળી કોઈ કોઈ સ્થળે તો નવને બદલે દસમો દશેરાનો દિવસ અને પછી પંદરમો શરદ પૂર્ણિમાનો દિવસ પણ આ મહોત્સવમાં વણી લેવામાં આવે છે. ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં શક્તિ પૂજા અતિ ઘણું મહત્વ પરાપૂર્વથી ચાલ્યું આવે છે. અંબા, બહુચરા, મહાકાળી, ભદ્રકાળી, જક્ષિણી, ખોડિયાર, રનાદે, આશાપુરી એવા અનેક નામે ગરબા ગવાય છે, પરંતુ એમાં પ્રધાનસર તો શક્તિ પૂજાનો જ છે. નવરાત્રિના નવ દિવસોમાં ગામડે ગામડે પોતપોતાની કુળદેવી મંદિરે કુંભ સ્થાપન કરી નવેઉ દિવસ એની પૂજા આરતી થાય છે. નવરાત્રિના અને પૂજામાં બેસનાર નવ દિવસ ઉપવાસ કરે છે. ક્યાંક ફરાળી ઉપવાસ થતા હોય છે તો ક્યાંક નકોરડા. આઠમા દિવસે હવન થયા અને પછી નવ નૈવેદ્ય માતાજીને ધરાવીને પારણા કરવામાં આવે છે. નવરાત્રિ મહોત્સવનું આગવું મહત્વ રાસ ગરબાને જોવા મળે છે. હવે તો શહેરોમાં જ નહીં, ગામડાઓમાં પણ માંડવી અને સમૂહ ગરબાના જંગી કાર્યક્રમો હાથ ધરાય છે. ભવ્ય રોશનીથી રાતને રંગીન બનાવી દેવામાં આવે છે. માઇક લાઉડસ્પીકર દ્વારા બુલંદ અવાજે સુરીલા કંઠમાંથી ગરબાની સુરવલી પ્રસરે છે અને માત્ર સ્ત્રીઓ જ નહીં, પુરુષો પણ હાથમાં દાંડિયા લઈને તાલબદ્ધ રીતે રાસ રમે છે. સંગીતનો સાથ હોય, ઢોલ ત્રાસાનો નાદ હોય, ગવડાવનારાના કંઠમાં પ્રાણ હોય અને હજારો પ્રેક્ષકોના ટોળા આ દ્રશ્ય જોનાર હોય, પછી ઝીલનારાને પોરસ ચડે એમાં શી નવાઈ? શહેરોમાં તો હવે નવરાત્રિ મહોત્સવને માજા મૂકી દીધી છે એમ કહીએ તો એમાં ખોટું નથી. શક્તિ પૂજા એક આડંબર બની ગઈ છે અને ગરબા કેવળ મનોરંજનનું સાધન. કોલેજિયન યુવકો અને યુવતીઓ દે ચોક ડિસ્કો ડાન્સ કરી નવરાત્રિના દિવસોમાં દુનિયાને નચાવી રહ્યા છે, ત્યારે એમ થાય છે કે આપણે આપણા તહેવારોમાં આ પડેલી આ બધી વિકૃતિઓ સામે આંખ મિચામણા જ કરવાના. શહેરમાં નવરાત્રિ મહોત્સવના બહાને ઠેકટપનો અને ડ્રોનું એક મોટું કૌભાંડ શરૂ થાય છે, તો બીજી બાજુ ગભ કે પાવાગઢની પ્રતિકૃતિ રૂપ બનાવટી ડુંગરોની રચના કરી એને વીજળીથી રોશનીથી કલાત્મક આકર્ષકતા બક્ષી એનું કોઈ મિનિસ્ટરના હાથે ઉદ્ઘાટન કરાવી નવ દિવસ સુધી જાહેર જનતાને પ્રવેશ ટિકિટ ખર્ચીને એ જોવા આવવા લલચાવવામાં આવે છે અને આ રીતે હજારો રૂપિયાની આવક ઊભી કરી લેવામાં આવે છે. વળી માતાજીની આરતી નામે ઉછામણી બોલાય છે અને સૌથી વધુ રકમ બોલીને નામના મેળવવા ઈચ્છનાર પાસે જ આરતી ઉતારવાય છે. એ પણ એક નાટક જ ખેલાય છે ને?
જેમને શેરીઓ કે પાળોમાં ગરબા ગાવાની મજા નથી આવતી, તેઓ હવે ગરબા ક્લબ સ્થાપીને હવે સ્ટેજ પર ગરબા ગાવા જાય છે અને મોંઘીદાટ ટિકિટો ખર્ચીને શ્રીમંતો આવા ગરબાના શો જોવા થિયેટરોમાં, ટાઉન હોલમાં જાય છે. વાહ રે ભાઈ ભક્તો, ધન્ય છે તમારી માતૃભક્તિને અને સિનેમાના ઢાળમાં માતાજીના ગરબા રચી દેવાની શીઘ્ર સર્જન શક્તિને. પેલો આ માથે કાણાવાળો માટીનો ગરબો કે જેમાં સળગતો દેવો સતીની જ્યોત જેવો ઝગમગતો રહેતો હતો, એ ક્યાં ગયો એ જોવા માટે કોઈ ગુજરાતી ફિલ્મ જોવા ઘૂસી જવું પડે એવી હાલત છે. કેમ, ખરું ને?
Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.